નમસ્તે ગાઈસ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકા વિડીયોમાં આપણે તમે જોશો કે જીએન્સભાઈ રમી રહ્યા છીએ, તો તેને આપણે રમાડી રહ્યા છીએ. આમ તમે જોવો છો, તો આપણે એને રમાડી રહ્યા છીએ અને અહીંયા મારી મમ્મી બેસી છે. હવે તેને આગળ હવે માલિશ કરવાની છે, તે મારી મમ્મી કરી દેશે અને પછી એને નવરાવીને આપણે બપોર વચારે સુવરાઈ દેશું. તો અત્યારે તે રમે છે, તો આપણે રમાડીએ છીએ. તો હવે આપણે જમવા ટાણે મળીશું. તો ગાઈઝ, અહીંયા આપણે જીયાંશભાઈની માલિશ થઈ ગઈ છે, તો હવે તે રમી રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણે કેમેરા સામે જોવે છે અને આપણે રમે છે, ઊભા કર્યા છે. ટી શર્ટ નથી પહેરાવ્યું, ગરમી થતી હોય. હવે આગળ સુવાનો ટાઈમ થઈ ગયો છે 9. તો હવે આપણે રોટલા કરે ત્યાં જઈ આવીએ અને અહીંયા મારી દીદી મોબાઈલમાં મથે છે, તો આપણે રોટલા કરે ત્યાં જઈએ. તો આપણે મારી કાકી અહીંયા રોટલા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ચૂલા ઉપર રોટલી સોડે છે. આપણે આજ ગણેશ ચતુર્થી છે, તેથી અહીંયા આપણે ચુરમાના લાડવા બની રહ્યા છે. તમે જોઈ શકો છો બને. અહીં એટલા તો થઈ ગયા છે. પછી અને ભૂકો અને ભૂકો કરીને આપણે લાડવા બનાવીશું. અને અહીંયા આપણે ખમણ ખેમણું હતું ઘરના નારિયેલથી. અહીંયા રહ્યું નારિયેલ ટોપરું એટલે, અને એને આપણે ખમણી નાખ્યું છે. અહીંયા આપણે રહીએ જમરૂખ. આપણે કેલેન્ડરમાં જોઈ લઈએ. આજ છે ગણેશ ચતુર્થી, શ્રી ગણેશ વિનાયક ચતુર્થી. અને અહીંયા મારો ભાઈ રમે છે, તમે જોઈ શકો છો, ઊભો છે. આમ સામું તો જો, ભાવ જ ન આપે આપણને તો કોઈ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ભૂકો કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે લાડવા આગળ બનાવીએ. હવે આપણે અહીંયા ઘી નખાઈ ગયું છે, તો હવે એને આપણે પહેલાં ગુંદ લઈ લેવાનો, પછી
ગુંદ તરવાનો.
સોરી કે પહેલાં ગુંદને તોરી લેવાનો, પછી આપણે ઘીની, પછી ગોળને ઘીનો પાક લેવાનો.
અહીંયા તમે સુરમાના લાડવા આપણે સુરમાના લાડવા વારી રહ્યા છીએ. 2 2 4 ને 5 6 વાયરા છે ને એટલા બાકી છે. અને હાથમાં વરાઈ ગયો છે, હાથમાં વરાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે હવે નમસ્તે ગાય, જો જો માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ ફરીથી એકવાર. તો આપણે આવી ગયા છીએ વાડીએ. હવે તો આપણે મગ હવે પાકી ગયા છે. હવે બે દિવસમાં આપણે વાટવાના છે. તો આપણે કહી જ દીધું છે અગાઉથી જ. તો આપણે હવે મગ પાસે જોઈ આવીએ. હું લબડે અહીંયા આપણે મારા દાદીમાં સીપડા ઉતાર્યા છે, જોઈ શકો છો. તો આપણે આમ જઈએ હવે. આમ જતા અહીં તો આપણે મગ આવે છે મસ્તના, તે તો આપણને ખબર જ છે. મગ હવે 2 દિવસમાં પાક એમ છે. તો હવે આપણે આમ નીકળીએ, સીધે સીધા આયલા જાય. એટલે પવન છે તો સંભળાતું ન હોય તો માફ કરી દેજો, માફ કરી દેજો. અહીંયા આપણે તમે મગ જોઈ શકો છો કેવા દેખાય છે મસ્ત. ને આપણે જઈએ છીએ આગળ. વડલો આપણો મસ્ત દેખાય છે. વારે આજકાલ તો બહુ ન પડે. હોતા હે. આમ તમે જોઈ શકો છો આપણે. તો હવે પાડી પાસે આપણે જઈએ ફરીથી એક વાર નહીં પણ ફરીથી પહેલી વાર જ. કેમ છો પાડી? મજામાં ને? તો બસ મજામાં જ રહેજો. આપણી વાસળી તો સૂતી છે, બહુ સારું કહેવાય. જોઈ શકો છો. ધાર પર બહુ ન જવાય, પગ માર લે. હસી વાત કીધી ખોટી? હસી કીધી. કૂવો પણ તમે જોઈ શકો છો, પાણી હવે દેખાતું છે નહીં, પાણી આવે છે પણ. હવે આપણે જઈએ બળદ પાસે. બળદ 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 પાસે જઈએ, બળદ પાસે, બળદ પાસે. અહીંયા રહી આપણા બળદ, બળદ ને ખાઈ છે ને કે આ બેઠો બેઠો ઓગા કાઢે, કાઢવા દઈએ ને. પણ આપણે સીધે સીધા જઈએ અને ત્યાં જઈને આપણે લઈએ ભેંસુનો છે. તો ચાલો અહીંયા તમે જોઈ શકો છો આપણી ભેંસ. અને તમે અહીંયા જોઈ શકો છો આપણી બફેલોસ, બે બફેલો કહેવાય ને ભેંસ. હા, તો અહીંયા આપણો માલ સામાન પડ્યો છે, તમે જોઈ શકો છો. તેને પડ્યા જ રહેવા દઈએ અને આપણે જઈએ આપણી પ્રિય કેરી પાસે. ફટાફટથી જઈએ. અહીંથી ઠેકડો મારતા મારતા પડીએ નહીં એનું ધ્યાન રાખીશું. ઠેકડો જ નથી મારો બા, એટલે જ મને લાગે બહુ બી વાહ બેડ દેવાઈ જઈશ. તો હવે આપણે જઈએ કેરી પાસે, આપણી પ્રિય પ્રિય કેરી પાસે. ઘોસી જવું છે. આમ જોઈ શકો છો આપણી કેરીઓ મસ્ત મજાની. હું આવે છે પણ કેરી તો જોઈ શકો છો તમે, કેવી મસ્ત મસ્ત કેરીઓ છે. ચંદા મામા સ્પેશિયલ કેરી, હાફૂસ કેરી, બધી કેરી હોય આપણે ભાઈ. આપણે જરીક ઓઈલા આંબા પાસે લીંબુડીમાં જ નથી જવાય, અહીંથી ઉતારી શકીએ એમ છે, પણ એમાં લીંબુ જ નથી, તો એમાં કંઈ ઉતારવાનો કોઈ ફાયદો જ નથી. તો આપણે જઈએ સીધા ઓઈલા આંબા પાસે, એકાદી કેરી હોય તો. 50-60 કેરી હોય હતી પહેલાં અવેલેબલમાં, અટાણે એક પણ અવેલેબલમાં નથી. એનું કારણ શું છે મને નથી ખબર. તો આ વાડીનો નજારો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આવે છે. હાથ ક્યાં? એ ઢેફા છે, ધ્યાન રાખવું જોઈએ કે તો તાર આગળ ગોઠી મારત. અમે ઉપર જોઈએ, પેલા હેઠે જોઈ લઈએ તારું, પછી ઉપર જોઈએ. હા, હવે ઉપર જોઈએ. અહીંયા આપણે બાજરો અહીંથી તો નથી વાટતો, ઓલી સાઈડથી વાઢીએ છીએ. મગ આઈનું ઘર હમણાં ઓણ છે ને, પાંદડા નથી ખરતા. તમારે ન ખીરાય તો કહી દેજો, આપણે નથી ખીરા, પણ શીંગું બધી પાકી ગઈ એમ તમે જોઈ શકો છો રૂબરૂમાં. तो बस गए आज के वीडियो में इतना ही। तो कल का वीडियो मिलते हैं, तब तक के लिए मेरी तरफ से आप सभी को बाय बाय।